હેલો નમસ્કાર મિત્રો, તમારું આજના Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે, તમે જોઈ શકો છો, અત્યારે વાગવા આવે છે 10:10 થવા આવે છે. તો અમે આજે ધ્યાનો દીકરીને લેવા આવેલો. ધ્યાનો દીકરી મામાના ઘરે એક અઠવાડિયું થઈ ગયું, ફાવતું નથી. ધ્યાનો દીકરીને લઈને આજે ધનસુરા જવાનું છે. આજે આપણે બિસ્તરા પણ ચેક કરી દીધો છે, આ થેલા કરી દીધો છે. ધ્યાનોની મમ્મી અને ધ્યાનો રેડી થઈ. કેમ રોય બેટા? શું થયો? નહીં જવું? કેમ રોઈ? કોને રોવડાયું? આ ટીકુએ રોવડાવી છે ને? આ ટીકુએ રોવડાવ્યું છે. હા, કોને રોવડાવી છે?
જાતે રોઈ છે.
ચલો રિક્ષા મળી ગઈ છે, રિક્ષામાં જઈએ છીએ. ધ્યાનું દીકરી તૈયાર થઈ ગઈ છે.
તો નહીં આવે.
ચાલો મિત્રો, આપણને રિક્ષા મળી ગઈ છે. રિક્ષામાં જઈએ છીએ. ધ્યાનની મમ્મી છે અને ધ્યાનોને ઠંડી ના લાગે એટલે ધ્યાનોને સ્વેટર પહેરાવી દીધું છે. ધ્યાનોને જરા છે મોઢું એમ જેમ થઈ ગયું તારું? હે, ઠંડી લાગે છે? હા. આ બધા છોકરા ભણવા જાય છે. આ જો પાછળ કયામ ભણો છો?
નવમા.
નવમાં ભણે છે. જો આ નવમાં ભણે છે. અને મારા બાજુમાં બે છોકરો છે, પણ છોકરો છે મોટું મોટું છે, શરમાઈ ગયો છે ને. ઠંડી લાગે છે? હું ઠંડી લાગે છે? હા, જો છોકરાને ઠંડી લાગે છે. હા, હવે આપણે અહીંથી પડુસનથી નીકળી ગયા છે. હરસોલ જવાનું છે, ફક્ત 5 કિલોમીટર થાય છે. ત્યાર પછી જે આપણને બસ મળશે, બસમાં બેસીને આપણે ધનસુરા જવાનું છે ધ્યાનો દીકરીને લઈને. ધ્યાનો દીકરી છે ને એકદમ ઠંડીમાં દબાઈ ગઈ છે. ધ્યાનો બોલ કે બોલ નહીં બોલવું? ઠંડી લાગે છે? મોઢું ચમ એમ થઈ ગયું તારું? હે, મોઢું ચમ એવું થઈ ગયું છે? હે ધ્યાનું
ના.
હા હા.
તો મિત્રો ચાલો, પોડુસનથી અમે હરસોલ આવ્યા. હરસોલથી બાયડ ડેપોની બસ અમદાવાદ ડુંગરપુર મળેલી, તેમાં બેસીને ધનસુરા આવ્યા હતા. ધનસુરા ચાર રસ્તા ઉપર છીએ, ત્યાંથી રિક્ષા કરી છે સ્પેશિયલ ધ્યાનો દીકરીને જવા માટે. ત્યાંથી ઊભા ઊભા આવેલા, જગ્યા નથી મળી એટલે. ધ્યાનની મમ્મી છે અને ધ્યાનું છે. ધ્યાનું. ચાલો મિત્રો, હવે ધનસુરા ચાર રસ્તાથી અમારા ઘરે જઈએ છીએ. પછી દાદી શું રિએક્શન આપે છે, દાદી ધ્યાન જોઈને શું કરે છે તે પણ બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તમને ધનસુરા ચાર રસ્તા બતાવું છું. આ છે અમારા ધનસુરા ચાર રસ્તા છે. ધનસુરા ચાર રસ્તામાં મેઇન ગેટ છે, ચાર રસ્તા બનાવેલું છે, છાપારી છે. ધ્યાનો છે, ધ્યાનો ગરમી ગરમી થઈ ગઈ છે. ધ્યાનોની મમ્મી છે, કંટાળી ગયા છે ઊભા ઊભા. એટલે ઊભા ઊભા મજા આવી ગઈ? હે, થાક લાગેલો?
મને તો શીખવા લીધી.
ધ્યાન મમ્મીને થોડાક વડા કમાઈ અર્થમાંથી સીટ મળી ગઈ, પણ ધ્યાન એક થોડું આવતા આવતા થોડુંક વિચારતી હતી, હેરાન કરી નાખી. ધ્યાન ખાવા માટે રડતી હતી વધારે. અમારા આ છે ધનસુરાની સુપરસ્ટાર સુપર ચાય, યવ્વન ચાય, ફેમસ ચા છે. બધા આજુબાજુ અમદાવાદના ગામ, રાજસ્થાનથી કોઈ બી આવતા હોય તો આ યૌવન ટી સ્ટોર છે, ત્યાં ચા પીતા હોય છે.
બરાબર બાપા.
છે બેટા,
20 રૂપિયા હોય આવતો જો.
અહીં આગળ.
હવે 20 રૂપિયા આવતો, હું આવું.
હારું હારું.
ઓય, 20 રૂપિયા લઈ લેજો, હું આવી લઈ લઉં.
કપાય તો કપાય તો.
20 20.
ધ્યાન પકડજે, પકડ બેટા. આપણે ઘર આવી ગયું છે, દાદી આવે છે લખીબા.
છે ટીના કાકા, ટીના કાકા આવજો. ટીના કાકા રેણ ગોતા બનાવ ગોતા.
તો મિત્રો, અમે ધનસુરા ચાર રસ્તાથી રિક્ષા ભાડા કરી દીધી છે. 1 કિલોમીટરના 1 કિલોમીટરના અમે 30 રૂપિયા ભાડું ચૂકવ્યું છે અને જઈએ છીએ ઘરે. તો મિત્રો, અમારી સોસાયટી આવી ગઈ છે, અયોધ્યાનગર સોસાયટી, તમે જોઈ શકો છો.
ઘરે ક્યાં ક્યાં આવી? ઘરે આવી, ઘરે આવી.
એક થોપલાથી જમણી બાજુ વાળ દે. હા, અહીં પાડ દે. એટલે રોડ બનવાનું ચાલુ થઈ ગયું લાગે આપણે. મિત્રો, અમારે રોડ બનવાનો છે તો આ બધું સામાન સામગ્રી આવી ગઈ છે. સીધું જાવ દે, સીધું
ભાઈ જોઈ રે.
સીધું બસ હવે અંબાડ દે. આ ગાડી રહી ને બાજુ તો એ બાઈક પર બસ બસ એટલે રાખો એટલે.
બુબા આયા મારા બાપ. લે બુબા લાવ, બુબા લાવ ને.
તો મિત્રો ચાલો ઘરે આવી ગયા છે. હમણાં જ ઘરે આવ્યા એટલે જાનુ દીકરી ઘરમાં આવી ગઈ છે. જાનુ કાનું ગલ આવી બેટા? તાલું ગલ છે.
છોલ મંતર, જાદુ મંતર બધું મતી જશે. જો જો બેટા, ગમે જોવા જા બેટા, ગમે જોવા આ જોઈ લેજો, જોઈ લે બધું ગમે. હું પીવું, હું પીવું છે.
અમે ઘરમાં આવી ગયા છે. જાનુ દીકરી બધું ઘર ચેક કરે છે. આ ઘરમાં આવી ગઈ છે. જાનુ કોનું ઘર છે બેટા? હે
જેસીબી આવી, ટેમ્પો આવ્યો. ઘર કલા મોલ કલા જેનું લોલ.
હાલો.
બોલો, કેવું છે તમને? ફાવતું હતું ધ્યાનું વગર?
હા, બાકી જોઈ હો.
નતું ફાવતું ધ્યાન આવા વગર શું ફાવ?
શું કરો છો?
આલુ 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 માં શું કરે? જો દાદી જોડે બુમા મેડા.
હારું હેડો.
આલુ આલુ
ધ્યાનું મમ કઈ છે બેટા? એ દાદીને ખવડાવો, દાદીને, દાદીને ખવડાવો તો
જમાઈ આયા તા. તું આજે છે ના કાઢે તું ખાતી માં શું કરે? મિક્સર કાં ખાય?
દાદીને ખવડાવો એક.
ચંચી બાજુ કેતો જેનું ચંચી બાજુ કેતો.
મમ્મી ફાવતું તું તમારે અઠવાડિયે ધ્યાન નથી તે
મને નતું ફાવતું ધ્યાન નથી, પણ શું કરું? ફાવતું તો મારી દીકરી વગર તો મારી ધ્યાન સારી.
એવું.
આ તો મારી ધ્યાન આજ બોલો કરે શું કરે? એ કરે નેનું બા માટે બહુ ફાવતું. લકી ભાઈ શું કરે? ચીકુ લકી બના જાય એનું જાય એમ ચીકુ
તો મિત્રો અમે આવી ગયા છે, ઘરે આવી ગયા છે. 2 કલાકની સફર બાદ આજે ઘરે આવે છે. ધ્યાનો દીકરીને ઘરે લઈને આવે, કારણ કે ધ્યાન વગર ફાવતું નહોતું, એટલે ધ્યાન વગર ઘર સૂનું સૂનું થઈ ગયેલું હતું. આજે ઘરે આવી ગયા છે. તો તમામ મિત્રોનો આભાર, તમે બ્લોગ વિડીયો જોયો એ બદલ, અને સાથે સાથે બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
એવો એમ જ છે હમણાં તો પાણી ગઈ.
આવતીકાલે આપણે નવા બ્લોગ સાથે મળીશું.
કદાચ દાદા ગાડી જવું. હા,
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય રાધે.
ગાડી જઈએ આપણે દાદાની.